ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં અમે લગભગ અઢી એકર જેટલી જગ્યા સોમનાથ મંદિરની પાછળની જે જગ્યા છે ત્યાં કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ દૂર કરેલા આજે અત્યારે અમે ટોટલ ત્રણ હેક્ટર પંદર ચૌદ પંદર વીઘા જેટલી જગ્યા જેમાં રેસિડન્સ આખો વિસ્તાર છે એ બધાને બે દિવસ પહેલાં નોટિસ આપેલી છે તમામ સાથે વાતચીત કરેલી છે એમને પોતાનો સામાન જાતેથી શિફ્ટ કરવો હોય તો એમને ફેસિલિટી પણ પ્રોવાઈડ કરી છે ઇવન ગઈકાલે સાંજે પોલીસ તરફથી એમના માટે જમવાની પણ વ્યવસ્થા કરી છે અને એમાંથી ત્રીસ ચાલીસ ટકા લોકોએ પોતાનો સામાન જાતે શિફ્ટ કર્યો છે પણ આ જે એરિયા છે આખે આખો સરકારી જગ્યા છે મંદિર ટ્રસ્ટની જગ્યા છે અને એમાં અમે ડિમોલિશન અત્યારે કરી રહ્યા છીએ ટોટલ બે એસઆરપી કંપની અને પાંચસો પોલીસ એ ઉપરાંત અધિકારીઓ જિલ્લાના તમામ અધિકારીઓ અહીંયા છે અમે આ આખો જે એરિયા છે પંદર વીઘાનો એ આખે આખો એરિયાના એન્ટ્રી એક્ઝિટ તમામ પોઈન્ટ સીલ કરેલા છે ડિસ્ટ્રિક્ટના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ અમે સીલ કરેલા છે કોઈ પણ ઇમરજન્સી સિચ્યુએશન પહોંચી વળવા માટે એમ્બ્યુલન્સ ફાયર ફાઈટર રેપિડ એક્શન ટીમ ક્વિક રિસ્પોન્સ ટીમ બોડી પ્રોટેક્શન સાથે ગર્વની ટીમ આ તમામ તૈયારી સાથે અમે કરી રહ્યા છીએ પણ અમને લોકો તરફથી પણ જે સહયોગ મળી રહ્યો છે એ સારો છે સરકારી સર્વે નંબર અઢારસો બાવન માં જે અનઅધિકૃત રેસિડન્સ પ્રકારના દબાણો હતા તેને આપણે આજે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છીએ સરકારના મહેસૂલ વિભાગના પરિપત્ર અને સૂચના મુજબ સરકારી જમીનની જાળવણી અને અનધિકૃત દબાણો દૂર કરી અને એને ક ફેન્સિંગથી કવરેજ કરવા માટે સૂચના છે આ અનુસંધાનમાં આજે આપણે અહીંયા ત્રણ હેક્ટર જેટલી જમીનમાં કાચા પ્રકારના રહેણાંકને લગતા દબાણો હતા તે આપણે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છીએ આ દબાણ દૂર કરતા પહેલાં આપણે જે દબાણદારો છે એમને પચીસ તારીખે એમના આગેવાનો એમના વડીલોની મિટિંગ બોલાવી એમને સમજૂત પણ કર્યા હતા અને એમને આખી સમજ પાડી હતી કે ભાઈ સરકારી જમીન પર અનધિકૃત દબાણ છે તો એ દૂર કરવાની કામગીરી કરવાની છે તો આપ સર્વે અમને સાહ સહકાર આપો અને માનવતાના ધોરણે આપણે એમને સામાન શિફ્ટ કરવા માટે ટ્રેક્ટરો પણ પૂરા પાડ્યા છે મજૂરો પણ પૂરા પાડ્યા છે અને એમને ફૂડ પેકેટ અને બધી જ વસ્તુઓની આનુષંગિક વ્યવસ્થા કરી અને માનવતાના ધોરણે એમને સંમત કરી અને આજે આપણે દબાણ દૂર કરી રહ્યા છીએ કેટલા હેક્ટર હતા કરવામાં આવશે કેટલો આમાં કામગીરીમાં આપણે બે પોકેટમાં અત્યારે રેસિડન્સ પ્રકારના દબાણ હતા પહેલાં પોકેટમાં એકવીસ જેટલા દબાણો હતા સાતસો ચોરસ મીટરમાં અને બીજું પોકેટ જે આપણે અહીંયા ઉભા છીએ ત્યાં ત્રણ હેક્ટર જેટલા વિસ્તારમાં એકસો ત્રેપન જેટલા રેસિડન્સ પ્રકારના દબાણો હતા આ દબાણો દૂર કરવા માટે રેવન્યુ તંત્રએ બરાબર આયોજન કરી અને એક ડેપ્યુટી કલેક્ટર પાંચ પાંચ મામલતદાર અને સો જેટલા રેવન્યુનો સ્ટાફ આપણે ડ્યુટી પર મૂક્યો છે આ ઉપરાંત પોલીસ બંદોબસ્તમાં પણ આપણને પૂરતી સહાય મળી છે આ ડીવાયએસપી પીઆઈ અને પોલીસ બંદોબસ્તમાં બસો જેટલા આ જવાનો આપણે ત્યાં બંદોબસ્તમાં અહીંયા હાજર છે તો આપણે બધાના સાથ સહકારથી અને એમને સમજૂત કરી અને આ દબાણ ખુલ્લું કરાવી કરાવી રહ્યા છે અહીં આ બીજા પોકેટમાં ત્રણ હેક્ટર જેટલી જમીન સરકારી ખુલ્લી થશે અને એને તાત્કાલિક ફેન્સિંગ કરી અને અમે સરકારી જમીન ને કવરેજ પણ કરવાના છીએ રૂપિયાની અંદાજે કિંમતની જમીન હતી જમીન ની જંત્રી ભાવ મુજબ તો અત્યારે કહીએ તો ઘણી બધી કિંમત થાય પરંતુ બજાર કિંમત હંમેશા જંત્રી ભાવ કરતાં થોડી જુદી હોય છે તો આપણે આ ખાસ તો સરકારી જમીન છે એટલે આપણે એની કોઈ કિંમત આપતા નથી પણ સરકારી જમીનની અગત્યતા અને ભવિષ્યમાં સરકારી ઉપયોગ માટે આ જમીન ખુલ્લી કરાવવી જરૂરી હતી એટલા માટે આપણે એમને સમજૂત કરી અને ખુલ્લી કરાવી દઈએ સાહેબ ફરી આવા કોઈ દબાણો ન થાય એના માટે તંત્રની શું તૈયારીઓ હા ફરી દબાણ ન થાય એટલા માટે તાત્કાલિક અમે આ મિશન પૂરું થાય એટલે તરત જ એને પાકી સ્ટોન કરી અને ફેન્સિંગની વાળ કરવાના છીએ એના માટે અમે ગ્રાન્ટ પણ ડિમાન્ડ કરી લીધી છે અને ગ્રાન્ટ પણ અમને સરકાર તરફથી મળવાની છે તો પુનઃ આ રીતના દબાણો ન થાય એના માટે અમે ફેન્સિંગથી કવરેજ કરશું ઉપરાંત એના પર ઘણી બધી જગ્યાએ બોર્ડ પણ લગાવીશું કે આ સરકારી આ સર્વે નંબરની દબાણ છે તો કોઈ અનધિકૃત પ્રવેશ કરવો નહીં અથવા એમાં દબાણ કરવો નહીં